બ્રિલિયન્ટ યુવક મંડળ, ખૂબ આભાર. રમેશભાઈ, મોહનભાઈ, આપને વંદન. રમેશભાઈએ હમણાં એમની વાતમાં વાત કરી કે મહાભારત, ભગવાન શ્રી કૃષ્ણ, તો શરૂઆત એ રીતે કરું કે શસ્ત્રો મળે એ આશયે ખોદ્યું મેં કુરુક્ષેત્ર.
વાહ,
શસ્ત્રો મળે એ આશયે ખોદ્યું મેં કુરુક્ષેત્ર, સદભાગ્ય મારું કે મને ત્યાં વાંસળી મળી.
બહોત અચ્છે કવિ, બહોત અચ્છે.
એક બીજી એક ગઝલનો મટલા કહું. અજાણી છોકરી પૂછી ગઈ સરનામું આવીને, અજાણી છોકરી પૂછી ગઈ સરનામું આવીને, પછી શું, છોકરો ભૂલો પડ્યો રસ્તો બતાવીને.
બહોત અચ્છે ભાવિન, વાહ ભાઈ.
સિગરેટને રસ્તા ઉપર આ રીતથી ના ફેંક ભાઈ, સિગરેટને રસ્તા ઉપર આ રીતથી ના ફેંક ભાઈ, આ દેશમાં ચંપલ ઘણા તળિયેથી કાણા હોય છે. એક જુદા મૂડનો એક શેર છે. પહેલાં થોડા છૂટા શેર કહું, પછી મટલાને બે ત્રણ શેર એ રીતે આગળ વધીએ. કાઢવા એને પછી પહોંચી જવાયું કોર્ટમાં, કાઢવા એને પછી પહોંચી જવાયું કોર્ટમાં, એક વીંટી આંગળીમાં કઈ હદે નડતી હશે.
ક્યા બાત હે, ક્યા બાત.
ખૂબ ખૂબ આભાર. એ મળ્યા હતા ગલીમાં અને ખરી કમાલ થઈ ગઈ. એ મળ્યા હતા ગલીમાં અને ખરી કમાલ થઈ ગઈ, અમે હાલચાલ પૂછ્યા શરૂ બોલચાલ થઈ ગઈ. એ મળ્યા હતા ગલીમાં અને ખરી કમાલ થઈ ગઈ, અમે હાલચાલ પૂછ્યા શરૂ બોલચાલ થઈ ગઈ. જે પડી ગયો તો ઝંડો હતો કેસરી કે લીલો, જે પડી ગયો તો ઝંડો હતો કેસરી કે લીલો, હતો વાંક બસ હવાનો ને સડક આ લાલ થઈ ગઈ.
ક્યા બાત હે, ક્યા બાત હે.
બીજો એક મટલાને એક શેર કે બે ઘડી ઓછી પડી આખી સદી ઓછી પડી, બે ઘડી ઓછી પડી આખી સદી ઓછી પડી, જીવવા બેઠા એ સૌને જિંદગી ઓછી પડી. બે ઘડી ઓછી પડી આખી સદી ઓછી પડી, જીવવા બેઠા એ સૌને જિંદગી ઓછી પડી. મેં ઘણા ઉત્સાહ સાથે ફૂલ આપ્યું જેમને, મેં ઘણા ઉત્સાહ સાથે ફૂલ આપ્યું જેમને, એમને એ ફૂલમાં પણ પાંખડી ઓછી પડી.
વાહ ભાઈ વાહ.
મેં ઘણા ઉત્સાહ સાથે ફૂલ આપ્યું જેમને, એમને ફૂલમાં પણ પાંખડી ઓછી પડી. ના કશે પહોંચી શક્યા, હાંફી ગયા ને એટલે. ના કશે પહોંચી શક્યા, હાંફી ગયા ને એટલે. ને અમે હાંફી ગયા, બેસી ગયા ને એટલે.
ક્યા બાત હે.
ના કશે પહોંચી શક્યા, હાંફી ગયા ને એટલે. ને અમે હાંફી ગયા, બેસી ગયા ને એટલે. મન અગર મક્કમ હશે પહોંચી શકાશે ક્યાંય પણ. મન અગર મક્કમ હશે પહોંચી શકાશે ક્યાંય પણ. આ બધું બોલી શકો પહોંચી ગયા ને એટલે.
વાહ કવિ વાહ,
મન અગર મક્કમ હશે પહોંચી શકાશે ક્યાંય પણ. આ બધું બોલી શકો પહોંચી ગયા ને એટલે. ભલે દેખાય છે આખો, છતાં સમજો અધૂરો છે. ભલે દેખાય છે આખો, છતાં સમજો અધૂરો છે. જો પાછળ કંઈ જ પણ ના હોય તો પડદો અધૂરો છે.
વાહ
ભલે દેખાય છે આખો, છતાં સમજો અધૂરો છે. જો પાછળ કંઈ જ પણ ના હોય તો પડદો અધૂરો છે. અચાનક કંઈ જ પણ બોલ્યા વગર ચાલ્યા ગયા એ દૂર. અચાનક કંઈ જ પણ બોલ્યા વગર ચાલ્યા ગયા એ દૂર, અને હું એ જ ભ્રમણામાં રહ્યો, ઝઘડો અધૂરો છે. અચાનક કંઈ જ પણ બોલ્યા વગર ચાલ્યા ગયા એ દૂર, અને હું એ જ ભ્રમણામાં રહ્યો, ઝઘડો અધૂરો છે. ગુમાવી જિંદગી આખી એ રીતે એક શેરીમાં. ગુમાવી જિંદગી આખી એ રીતે એક શેરીમાં, વીતે છે જેમ ફાઇલનું જીવન આખું કચેરીમાં.
વાહ વાહ,
ગુમાવી જિંદગી આખી એ રીતે એક શેરીમાં, વીતે છે જેમ ફાઇલનું જીવન આખું કચેરીમાં. તને બારીમાં જોઈને મને મિત્રો આ પૂછે છે. તને બારીમાં જોઈને મને મિત્રો આ પૂછે છે, તમે દર્શન કર્યા કે નહીં, પ્રભુ બેઠા છે દેરીમાં.
બહોત અચ્છે, બહોત અચ્છે ભાવિનભાઈ. ફરી ફરી ભાઈ, ફરી ફરી.
તને બારીમાં જોઈને મને મિત્રો આ પૂછે છે, તમે દર્શન કર્યા કે નહીં, પ્રભુ બેઠા છે દેરીમાં.
વાહ ભાઈ વાહ,
રીતસરની કોઈને માયા લગાડી કોઈએ, રીતસરની કોઈને માયા લગાડી કોઈએ, આ તરફ નહીં જોઈને માયા લગાડી કોઈએ. રીતસરની કોઈને માયા લગાડી કોઈએ, આ તરફ નહીં જોઈને માયા લગાડી કોઈએ. માત્ર ભેટ્યા હોત તો ના થાત બહુ ઊંડી અસર. માત્ર ભેટ્યા હોત તો ના થાત બહુ ઊંડી અસર, આ ખભા પર રોઈને માયા લગાડી કોઈએ.
બહોત અચ્છે ભાઈ, બહોત અચ્છે,
માત્ર ભેટ્યા હોત તો ના થાત બહુ ઊંડી અસર, આ ખભા પર રોઈને માયા લગાડી કોઈએ.
બહોત અચ્છે.
આવતા હતા કે પછી પાછા જતા હતા, બેવ રીતે એ જ કાયમ ફાવતા હતા.
હમ
આવતા હતા કે પછી પાછા જતા હતા, બેવ રીતે એ જ કાયમ ફાવતા હતા. જેટલું પાણી કદી પીતા નથી એ, જેટલું પાણી કદી પીતા નથી એ, એટલા એ આંસુ ક્યાંથી લાવતા હતા?
હમ
જેટલું પાણી કદી પીતા નથી એ, એટલા એ આંસુ ક્યાંથી લાવતા હતા? તે છતાં પણ એમના ચંપલ ઘસાયા, તે છતાં પણ એમના ચંપલ ઘસાયા. આમ તો કાયમ હવામાં ચાલતા હતા.
क्या बात है ભાઈ, ये बात है.
તે છતાં પણ એમના ચંપલ ઘસાયા, આમ તો કાયમ હવામાં ચાલતા હતા. મને પાગલ બનાવી મારવા જેવો હતો, મને પાગલ બનાવી મારવા જેવો હતો, હજી થોડો વધારે ચાહવા જેવો હતો.
હમ ये बात है, ये बात है, ये बात.
મને પાગલ બનાવી મારવા જેવો હતો, હજી થોડો વધારે ચાહવા જેવો હતો. તમારી આંખમાં વાંચી ગયા બીજા બધા, તમારી આંખમાં વાંચી ગયા બીજા બધા, એ કાગળ ખાનગીમાં વાંચવા જેવો હતો.
बहुत अच्छे, बहुत अच्छे भाई, बहुत अच्छे,
તમારી આંખમાં વાંચી ગયા બીજા બધા, એ કાગળ ખાનગીમાં વાંચવા જેવો હતો. તમે ભગવાનની તસવીર ટાંગી ભીત પર, તમે ભગવાનની તસવીર ટાંગી ભીત પર, તમારે તો અરીસો ટાંગવા જેવો હતો. આભાર. તમે ભગવાનની તસવીર ટાંગી ભીત પર, તમારે તો અરીસો ટાંગવા જેવો હતો. આગળ નહીં, પાછળ નહીં, જમણે નહીં, ડાબે નહીં. આગળ નહીં, પાછળ નહીં, જમણે નહીં, ડાબે નહીં, મારા સમયને ટેવ છે કે ચાલવું સાથે નહીં.
बहुत अच्छे, बहुत अच्छे.
આગળ નહીં, પાછળ નહીં, જમણે નહીં, ડાબે નહીં, મારા સમયને ટેવ છે કે ચાલવું સાથે નહીં. મેં એટલે એ શખ્સથી રાખ્યું હતું અંતર સદા, મેં એટલે એ શખ્સથી રાખ્યું હતું અંતર સદા. આકાશમાં રહેવું હતું પણ સૂર્યની પાસે નહીં. મેં એટલે એ શખ્સથી રાખ્યું હતું અંતર સદા, આકાશમાં રહેવું હતું પણ સૂર્યની પાસે નહીં. જીવતે જીવત મારી બધી ચરબી ઉતરવી જોઈએ, જીવતે જીવત મારી બધી ચરબી ઉતરવી જોઈએ. અંતે બિચારા ચાર જણ મારા લીધે થાકે નહીં.
એ વાત.
જીવતે જીવત મારી બધી ચરબી ઉતરવી જોઈએ, અંતે બિચારા ચાર જણ મારા લીધે થાકે નહીં. ફળિયામાં આજે મહેકતી ભીની હવા વહેતી નથી. ફળિયામાં આજે મહેકતી ભીની હવા વહેતી નથી. પાડોશવાળી છોકરી શું હિંચકે બેઠી નથી? ફળિયામાં આજે મહેકતી ભીની હવા વહેતી નથી. પાડોશવાળી છોકરી શું હિંચકે બેઠી નથી? તો શું થયું, મારી તરફ જોયું નથી એણે કદી? તો શું થયું, મારી તરફ જોયું નથી એણે કદી? એવા ઘણા જે ગામ જ્યાં ટ્રેનો ઊભી રહેતી નથી. તો શું થયું, મારી તરફ જોયું નથી એણે કદી? એવા ઘણા જે ગામ જ્યાં ટ્રેનો ઊભી રહેતી નથી. વર્ષો પછી મળતા જે ભેટી પડી જે રીતથી, વર્ષો પછી મળતા જે ભેટી પડી જે રીતથી, લાગ્યું મને વર્ષો સુધી એ કોઈને ભેટી નથી.
વાહ ભાઈ વાહ,
વર્ષો પછી મળતા જે ભેટી પડી જે રીતથી, લાગ્યું મને વર્ષો સુધી એ કોઈને ભેટી નથી. અને એક મટલાને બે શેર છે કે તું સાદ દે ને કોઈથી પહોંચી શકાય નહીં, તું સાદ દે ને કોઈથી પહોંચી શકાય નહીં, એવી જગાએ તારે ઇમારત ચણાય નહીં.
વાહ.
તું સાદ દે ને કોઈથી પહોંચી શકાય નહીં, એવી જગાએ તારે ઇમારત ચણાય નહીં. પ્રત્યેકના નસીબમાં એવાય મિત્ર છે, પ્રત્યેકના નસીબમાં એવાય મિત્ર છે, આંખોની સામે હોય અને ઓળખાય નહીં.
વાહ વાહ.
પ્રત્યેકના નસીબમાં, પ્રત્યેકના નસીબમાં એવાય મિત્ર છે, આંખોની સામે હોય અને ઓળખાય નહીં. ખાધો મેં માર એ પછી સમજી ગયો છું હું.
હમ હમ
કવિઓ કબૂલી લેતા હોય છે, માર તો બધા ખાતો જ હોય. ખાધો મેં માર એ પછી સમજી ગયો છું હું, પથ્થર ઝઘડતા હોય તો વચ્ચે પડાય નહીં.
વાહ ભાઈ વાહ.
ખાધો મેં માર એ પછી સમજી ગયો છું હું, પથ્થર ઝઘડતા હોય તો વચ્ચે પડાય નહીં. સંજયભાઈ, એક મટલાને બે શેર છે. પ્રથમ પ્રેમ તૂટ્યો તો બીજો કરે છે, પ્રથમ પ્રેમ તૂટ્યો તો બીજો કરે છે, ખરો છે મુસીબતનો પીછો કરે છે.
એ બાત હે ભાઈ, એ બાત.
પ્રથમ પ્રેમ તૂટ્યો તો બીજો કરે છે, ખરો છે મુસીબતનો પીછો કરે છે. ગમે ત્યારે ઘર એનું સળગી જવાનું, ગમે ત્યારે ઘર એનું સળગી જવાનું, એ પડદાની બાજુમાં દીવો કરે છે.
વાહ.
ગમે ત્યારે ઘર એનું સળગી જવાનું, એ પડદાની બાજુમાં દીવો કરે છે. તરસથી મરણ વૃક્ષનું જ્યાં થયું તું, તરસથી મરણ વૃક્ષનું જ્યાં થયું તું, નગરપાલિકા ત્યાં બગીચો કરે છે. તરસથી મરણ વૃક્ષનું જ્યાં થયું તું, નગરપાલિકા ત્યાં બગીચો કરે છે. મારી તરસનો પ્રશ્ન સળગતો ઊભો હતો, મારી તરસનો પ્રશ્ન સળગતો ઊભો હતો, એ પણ ખરું કે માર્ગમાં દરિયો ઊભો હતો. મારી તરસનો પ્રશ્ન સળગતો ઊભો હતો, એ પણ ખરું કે માર્ગમાં દરિયો ઊભો હતો. કિલ્લાની જેમ આપણો વિશ્વાસ આખરે, કિલ્લાની જેમ આપણો વિશ્વાસ આખરે અડધો પડી ગયો અને અડધો ઊભો હતો.
15 મિનિટ લાંબી પડે ને.
કિલ્લાની જેમ આપણો વિશ્વાસ આખરે અડધો પડી ગયો અને અડધો ઊભો હતો. એને મળ્યું છે સ્વર્ગ ફકત આ જ કારણે, એને મળ્યું છે સ્વર્ગ ફકત આ જ કારણે, એ નર્કની કતારમાં સરખો ઊભો હતો.
વાહ.
એને મળ્યું છે સ્વર્ગ ફકત આ જ કારણે, એ નર્કની કતારમાં સરખો ઊભો હતો. આંગણું, પાદર, ગલી ને ગામડું ટૂંકું પડ્યું. આંગણું, પાદર, ગલી ને ગામડું ટૂંકું પડ્યું, સહેજ પાંખો વિસ્તરી ને પાંજરું ટૂંકું પડ્યું.
વાહ.
એક સિક્કા સાથ કોઈ વહાલ પણ નાખી ગયું, એક સિક્કા સાથ કોઈ વહાલ પણ નાખી ગયું, હાથમાં યાચકના આજે તાંસણું ટૂંકું પડ્યું.
વાહ.
એક સિક્કા સાથ કોઈ વહાલ પણ નાખી ગયું, હાથમાં યાચકના આજે તાંસણું ટૂંકું પડ્યું. આમ કંઈ ટૂંકું પડે તો કોઈને ગમતું નથી, આમ કંઈ ટૂંકું પડે તો કોઈને ગમતું નથી, માં છતાં રાજી હતી કે પારણું ટૂંકું પડ્યું.
હમ. વાહ વાહ ભાઈ, बहुत अच्छे ભાવિન,
આભાર. આમ કંઈ ટૂંકું પડે તો કોઈને ગમતું નથી, આમ કંઈ ટૂંકું પડે તો કોઈને ગમતું નથી, માં છતાં રાજી હતી કે પારણું ટૂંકું પડ્યું.
बहुत अच्छे, बहुत अच्छे.
તમે મારી ચમક પાછળ અગર બળવું નથી જોયું, તમે મારી ચમક પાછળ અગર બળવું નથી જોયું, મને જોયો છતાં મારી તરફ સરખું નથી જોયું. તમે મારી ચમક પાછળ અગર બળવું નથી જોયું, મને જોયો છતાં મારી તરફ સરખું નથી જોયું. સળગતા ઘરને ભાડે રાખવાની ટેવ છે મારી, સળગતા ઘરને ભાડે રાખવાની ટેવ છે મારી, છે આનો અર્થ મેં તારી તરફ અમથું નથી જોયું.
વાહ ભાઈ વાહ.
સળગતા ઘરને ભાડે રાખવાની ટેવ છે મારી, છે આનો અર્થ મેં તારી તરફ અમથું નથી જોયું. ઘરેથી ફોન આવ્યો હતો ને તે અડધેથી છોડ્યું તું. ઘરેથી ફોન આવ્યો હતો ને તે અડધેથી છોડ્યું તું, એ પિક્ચર મેં હજી તારા વગર અડધું નથી જોયું. ઘરેથી ફોન આવ્યો હતો ને તે અડધેથી છોડ્યું તું, એ પિક્ચર મેં હજી તારા વગર અડધું નથી જોયું. તમે પૂછ્યો નહીં રસ્તો, તમે પૂછો તો હું કહું ને. તમે પૂછ્યો નહીં રસ્તો, તમે પૂછો તો હું કહું ને. મને કંઠસ્થ છે નકશો, તમે પૂછો તો હું કહું ને. તમે પૂછ્યો નહીં રસ્તો, તમે પૂછો તો હું કહું ને. મને કંઠસ્થ છે નકશો, તમે પૂછો તો હું કહું ને. તમારો મિત્ર આ પહેલાં રહી ચૂક્યો છે મારો મિત્ર. તમારો મિત્ર આ પહેલાં રહી ચૂક્યો છે મારો મિત્ર, એ રહેશે ક્યાં સુધી હખણો, તમે પૂછો તો હું કહું ને.
વાહ ભાઈ વાહ,
તમારો મિત્ર આ પહેલાં રહી ચૂક્યો છે મારો મિત્ર, એ રહેશે ક્યાં સુધી હખણો, તમે પૂછો તો હું કહું ને. કિનારા પર ઊભા રહીને બધા દરિયો જુએ છે પણ, કિનારા પર ઊભા રહીને બધા દરિયો જુએ છે પણ, છે કોની આંખમાં દરિયો, તમે પૂછો તો હું કહું ને.
વાહ ભાઈ
ગયો તો ઘેર હું એના, હું જેને કૃષ્ણ માનું છું. ગયો તો ઘેર હું એના, હું જેને કૃષ્ણ માનું છું, પછી કેવો પડ્યો ધક્કો, તમે પૂછો તો હું કહું ને. એક અંતિમ ગઝલ કહીને પછી આગળ જઈએ આપણે. પંખીની આવજાવ નથી, શું કરી શકું? પંખીની આવજાવ નથી, શું કરી શકું? હું વૃક્ષ કે તળાવ નથી, શું કરી શકું? પંખીની આવજાવ નથી, શું કરી શકું? હું વૃક્ષ કે તળાવ નથી, શું કરી શકું? જોયા કર્યા છે દૂરથી સૌ છાંયડાને મેં, જોયા કર્યા છે દૂરથી સૌ છાંયડાને મેં, એકેમાં પડાવ નથી, શું કરી શકું? એની બધી કુટેવને જાણી ગયો છતાં, એની બધી કુટેવને જાણી ગયો છતાં, ઓછો થતો લગાવ નથી, શું કરી શકું?
વાહ વાહ ભાવિન વાહ
એની બધી કુટેવને જાણી ગયો છતાં, ઓછો થતો લગાવ નથી, શું કરી શકું? કહેતા હતા એ રોજ કે થોડો તો પ્રેમ છે, કહેતા હતા એ રોજ કે થોડો તો પ્રેમ છે, આજે કહ્યું કે સાવ નથી, શું કરી શકું?
વાહ
કહેતા હતા એ રોજ કે થોડો તો પ્રેમ છે, આજે કહ્યું કે સાવ નથી, શું કરી શકું? એક જ ઉપાય છે હવે દરિયાને કરગરું, એક જ ઉપાય છે હવે દરિયાને કરગરું, મારા કયામાં નાવ નથી, શું કરી શકું?
વાહ
આમ તો મેં કીધું અંતિમ ગઝલ, પણ અહીંયા દિયોદરથી કવિ આવ્યા છે, ઉત્તમ પંચાલ યુવા કવિ છે, તો એમની એક ફરમાઈશ હતી, એ હું આ બધા પઠનમાં ભૂલી ગયો, તો એક મટલાને 2-3 શેર કહી દઉં. મારો સમય તો પતી ગયો છે, પણ 1-1.5 મિનિટ ખાલી, કારણ કે ખાસ એમણે મને કીધું હતું કે એ ખોટી દિશામાં વળે તો જીવ બળે છે, એ ખોટી દિશામાં વળે તો જીવ બળે છે, ને જેને ને તેને મળે તો જીવ બળે છે.
દિશામાં.
એ ખોટી દિશામાં વળે તો જીવ બળે છે, ને જેને ને તેને મળે તો જીવ બળે છે. મસ્તક અને મરજી તો છે એના જ છતાં પણ, મસ્તક અને મરજી તો છે એના જ છતાં પણ, કમજોર ખભા પર ઢળે તો જીવ બળે છે. મસ્તક અને મરજી તો છે એના જ છતાં પણ, કમજોર ખભા પર ઢળે તો જીવ બળે છે. કેવી રીતે જોઈ શકું ઓગળતી પ્રતિભા, કેવી રીતે જોઈ શકું ઓગળતી પ્રતિભા, અહીંયા તો બરફ ઓગળે તો જીવ બળે છે. કેવી રીતે જોઈ શકું ઓગળતી પ્રતિભા, અહીંયા તો બરફ ઓગળે તો જીવ બળે છે. અને અંતિમ શેર છે, દુઃખ દર્દ ઉદાસીથી હું ઈચ્છું એ રહે દૂર, દુઃખ દર્દ ઉદાસીથી હું ઈચ્છું એ રહે દૂર, એ મારી ગઝલ સાંભળે તો જીવ બળે છે. ખૂબ ખૂબ આભાર મિત્રો, ખૂબ ખૂબ આભાર.